અલ્યા, મારે તો આ દિશા કાચ કરી જોયા જેવી થઈ છે મારી ઓળશી. ઓહો, આ કપા નપા મારે જેટલી સાગરી કરેલી અને આ બધું, ઓહો, આ કપા નપા પડ્યો છે આ તો હવે. આ તો મારો બેટો જોયા જેવી છે. અને આ ઓલા ભાઈને મેં કીધું તું, એટલે તું ભગવાનને કીધું ના પાડ કે આ થોડાક ઓછા વરે, માપ ના વરે, પણ એ તો મારો ઓળશ્યો કે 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 કર્યું. એટલે આ તો મારા કપાસની તો, ઓહો, આ તો કપાસ મારો હાવ મરી ગયો છે યાર. એ એટલે તારી સાગરી કરી ગઈ ભલા આદમી, અને હાવ તું કેમ આમ થઈ ગયો છે? આ જો, આ જો કેરી ફેરી, આ જો, હે અરે આમ કાંઈ લે રૂબુ તો લે કાંઈ. અરે હવે મારે કેમ એમ કરવાનું? અને અરે આ હવે કાંઈ કરવાનું નથી. આ ઓલા ના પાડતો હતો એટલે મેં ના પાડી અને કીધું લે વરવાની કે એને મારા મોટા ભાઈને કે વરવાની ના પાડતો કે મન મન કર્યો છે. હવે છે આ હો હો, આ પાણી પાણી, ઓહો દ દ દ દ દ. અરે બાબા, હવે તો બહુ કઈ રાત રહેવું છે, હવે થાજે હું. ઓહો, ના ભાઈ, મારે તો જોયા જેવી છે. હવે મારા દુઃખના ગાડા કોને? આપણે મારો કપા પાટે પણ મમન થઈ ગયો છે. હવે ભાઈ કેને કહું? એટલે કોકને આ તો કોઈ પણ છે નહીં, એટલે બોલાવવો પડશે મારે, ને કરે જવું પડશે. મેં કીધું એને વિચાર કરવો પડશે. હે ભાઈ, એટલે આ એ આટલા તો એટલે પાણી પાણી તો ઓલી બારે ઘટાવો, એ ગાર્ડન ટકો કરવો છે. હવે અમને ટકો કરવો બરો.
તો મારા મોટા ભાઈ જોવા મેં તો ચમ પાછો હજી ના આવ્યો? દેખો આજે ને કાલ સીઝન ભાલ તો મરશે પરો. જોવા જાવ એમ કા. ઓહો.
અરે હવે આ શું કરવું મારે? ના કપા તો મારો આ તો હવે આ જો આ કપા મરી ગયો છે. હવે મારે કેમ કરવું? ને હવે કેમ કરું ભાઈ મારે? હવે આ કપાને તો આ તો આ તો આપણે આ તો મેં કેટલી એને સાકરી કરી હતી. આ માથા કાંઈ હાથ ફેરવતો ને હવે શું હાથ ફેરવું? મારે તો મૂડે જ રહ્યું નથી ભાઈ હવે. અમે કપા વગર તો હું નહીં રહું હો ભાઈ. કપા નથી, આપણે નથી ભાઈ. આ તો આ મારા ખેડૂતની દશા ના મારી દશા થઈ ગઈ છે ભાઈ. હવે તો પકરી કપરી પડતી હતી, આઈ કપરી પડતી હતી ભાઈ. અને હમણાં તો નથી કાંઈ લાઈટ કે નહીં કાંઈ નહીં, અને ખાવું શું દળાઈને.
અરે રે, મારે તો જોયા દેવી થઈ છે ને. ઓહો. હવે આને અલ્યા શું રામ ભાઈ, જો જો કપા તો હાવ હાવ મરી ગયા.
ના, શું કરો રાહો?
તું તો મોઢા ખબી લેવા આવતો નહીં. મેં કીધું આ પાણી ઘટાવું, ટવકો કરું, આખું આદુ કપા મરી ગયો હાવ.
તે રોવે શું એમો?
અલ્યા પણ શું કરે, રોવો તો પડે ને ભલા આદમી. મારો આખો કપા મરી ગયો, જીવતો ને જીવતો.
એટલે એ
આ કપામાં તો જીવ તો મારે ગામમાં હતું.
કપાસ તો બગાડ્યો પેલો હાથ નો.
અલ્યા અહીંયા કાજ કરી દે ભાઈ.
સોનારો સોનારા, બીજો વાવશો હવે, એના ઉપર ના રોવાનું હોય.
અલ્યા હવે હવે દાના વગર શું કરું?
એટલે પણ ના રોવાનું ના. મેં કો ચેડ હવે હેડો ઘરી હે સોનારો.
અલ્યા ના ના ભાઈ, મારે તો આને બેહવું છે, આના કને ના ના કને.
એટલે હોય હોય. એટલે આમ આમ ના કરાય, ના ઉઠો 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 લ્યા, બીજો વાવ છે આપણે આવતા.
અલ્યા ના ભાઈ હો. અલ્યા
અરે પોણે આવ્યું એટલે હેડો હેડો હેડો.
ક્યાં કરો આ તો કે ના રો ના રો.
એટલે ઓએ
અને ના રો શું કરે? આ તો હુકી હાડો છો પરો બધે. હે, આ હુકી હાડો છો પરો યાર.
એટલે રોબુ તો મને આવે પણ કન કહો. હેડો હેડો. રોબુ તો મને ઘણું આવે પણ કને કહો આપણે.
મારી તો પથારી ફેરી લેખી છે. તમે તો પણ આ ખબર ના નહીં, પાળી બાંધવાનો તો પાળો આખો મોટો આડો
તો આમાં શું ખબર આવશે ઉપરથી?
રેટે કેવો પડે તો મને રોવાનું કહે છે.
ક્યાં સીધે ચોકર
અને રોગું ના આવે તારે શું આવે ભાઈ? ઓય તારે તો વાત જ કરી છે એમ ને એમ. તારે તો આ બે લુગડા ટાળથી જ કરવું છે. ઓય ઓય એ તો કરે એને ખબર પડે. ઓય
એ વાત તો હાચી, પણ ક્યાં સીધે
અરે આ જે તે તું જો જો એ આમ તો એ આને તો ઓલો પાળો બાંધવાનો કીધું, એ પાળો બાંધ્યો ને ના બધું તૂટી નમણ ભમણ કેવું કરું?
કેમ ભરી ગયું હે?
ઓહો હો હો હો, દશા ફેરવી નાખી છે.
ઓહો, આ દશા ફેરવી છે.
આ જો હવે આપણે શું કરવાનું? હે
ઓહો, આ પાણી કેટલું ભર્યું છે?
યાર, કરવાનું કેમ કેમ કહો આજ? હવે કેમ કેમ કરવાનું?
અને આ પાણી કેવી રીતે કાઢવાનું હવે?
હવે તમે તો રહો છો ને, પછી કેમ કેમ કરવાનું હવે કહો?
એ વાત એ હાચી.
હવે મારે ઉપાધિ છે એ વાળે કરવું પડશે, બીજી કોઈ આનો આરો લાગતો નથી. એટલે આયડા બૈડા આ તો એ પૈસા આયડા બળી ગયા છે યાર. હવે આ તો આ મૂળો પૈસા બળી ગયા છે. આવ હા બળી ગયા છે આ તો.
એટલે ઓએ
અને આ તો કતી ગયા, કતી કતી ગયા. એટલે યાર કાજ કરી છે ને મોઢા.
એટલે આ રોવાનું ના હોય આખો દાડો. કોક વાપરે ને તો આપણે મજાક ઉડાડશે. આ કોક એમ તો
એટલે મજાક ઉડાડે તો ઠીક વાત છે, પણ આ મજાક ઉડી ગઈ એનું મારું શું?
કોક હતેર્યો છે તો હમણાં ક્યાં છે,
તારે અરે ગમે તે હતી તો શું આ મારે આ મજાક ઉડી ગઈ એનું શું?
હમણાં ક્યાં છે આમ તો કે પાવર પાવર બે કરતા રહેતા રૂવરા જો કેમ ક્યાં છે.
તારે તો કેવું જ છે મોઢા. હવે હવે લાઈન ક્યાંથી લાખવાનું? હવે કેમ કેમ કરવાનું?
એટલે તમે તો સમજતા નહીં, મારે કોકને બોલાવવા પડશે હો.
ગમે ત્યારે બોલાવે બોલાવે, હું તો હવે મારા એક જ એનું શું કરવાનું?
ભાઈ, મારે એક ભાઈ ફોન કરવો પડશે તો જ તમે માનશો ને. તમે ઘરે આવે અમને એ આવશે તો તમે ઘરે આવશો ને એના કીધું જ તમે માનવાના, મને ખબર છે. હવે બોલાવવા પડશે મારે. એટલે
અલ્યા સાજા, જો આ બધું બળી ગયું.
એટલે આખો દાડો શું રૂ રૂ કરે તો માથું ચડાવ્યું લ્યા.
લ્યા રોવ તો ખરો, હવે તારે તો વાત જ કરવી છે મોટી મોટી.
વાત જ કરી છે તારા ભેગો એમ કંટાળો ના આવ્યો તો સારું હોત.
તારે
એ તો માથું ચડાવ્યું ચા ને રૂ રૂ કરો હે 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 માથા કરે.
અલ્યા યા ભોડા, તું સાનો રે, ઘડીક બોલ બોલ ના કરતો હોય, માથું ચડ્યું મને.
માથું ચડાવ્યું ત્યાં તો હેડ ઘરે હેડ.
કરી નથી આવું, ઓલા પાણી પર ડૂબીને મરી જવું છે, નક્કી કરી નથી આવું.
ક્યાં પાણી?
એટલે ઓલે વાંકલે બાવળી જવું છે.
એમાં તો નહીં ડૂબે એવું હજી.
ઓહો, આ સિઝનની જેવી દશા આવી છે, આ ખરેખર થઈ ગયું બધું આ જુઓ.
એટલે આ તો ગાડો થઈ ગયો એ લાગે.
લે પણ શું કરે તાર ભાઈ સાહેબ? ઓ આ જો હવે આ કાંઈ રહ્યું નથી અને કાંઈ દેખાતું નથી પાણી સિવાય મને હવે તો. આ જો આ પાણી સિવાય કાંઈ દેખાય મને?
એટલે પણ રૂ રૂ ના કરવાનો આખો દાડો.
એટલે પણ તું કે સારી વાત, તારે તો ભાઈ ગાડીમાં ભરવું છે એટલે હોય. અને આ તો ખેતી કરે એને ખબર પડે હોય મારા ભાઈ, હોય ખેતી કરે એને ખબર પડે. તારે તો મોટી મોટી વાતો કરે આ હેડ્યા.
ઓહો,
હવે તું તો કે પણ મારા કાળજા કપી ગયા છે હોય, આ બધું આ બળી ગયું છે એટલે.
પણ રોશો તો બધું પાછું નહીં આવે.
હોય તારે તો
ગમે એટલા રૂ રૂ મરી જવાના, બાકી પાછું નહીં આ બાજુ ફાય નહીં.
મારા કાળજા કપી ગયા, મારા કાળજા. આ મારી આંસો રોઈ રોઈ ધોળા ઢપ ઢેપા થઈ ગયા. લે હેડ તારે
થઈ જાય એ વાત સાચી, પણ તમે ગમે એટલા રોવાના, બાકી આ બધું પાછું આવશે? કઈ નથી આવવાનું.
આ મારે આજે આરોગ્ય દવાખાને જવું પડશે ડોક્ટર કને.
તમે ટોપો ખાઈને મરી જશો તો કઈ નહીં આવે.
પુષ્પા, પુષ્પરાજ.
મારે તો ગોટલા થઈ ગયા.
એટલે એ સોન આવે સોન હવે તો. એટલે આ ભૈયા આયા અમદાવાદ.
એટલે શું કરો રે બે ભાઈ, શું
અલા રૂ ચાર ને રૂ રાય માથું ચડાવ્યું હોય તો માથું શી કરે લ્યા.
શું રોવા રહ્યા છો? ચમ રોવા છો વગર?
અલ્યા ભલા આદમી, શું કરું મારે તો તમે તે વાળો તો પાણી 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 પાણી.
હોય, પણ તમારે એકને થોડું છે, બધાને આમ નામ થયું છે, બધાને આમ નામ થયું છે.
હા,
અલ્યા પણ હવે કેમ કરું ભાઈ, તમે કહો એમ કરવાનું છે મારે.
બધાને આમને એમ નહીં, આખા ગામના ખેતરમાં અમને એમ હે.
હા, તે કોક માણે કર્યું તો આપણે કોક એને ઠપકો આલા, કોક ગમે એ કરે.
હા,
આ તો કુદરતની આગળ આપણું શું આવે?
કઈ ના આવે,
હે, કુદરત કરે એનાથી બીજું કોઈ ના કરે.
કઈ ના આવે કઈ.
કુદરત કરે એવું કોઈ ના કરે.
હા, તો પછી તો રોયે શું દાડાવાળાને ફરીથી વાવતું વરે હાર્યા છો, પણ ભાવ તો નથી હાર્યા ને.
અરે તમારે કેવી સાચી વાત ભાઈ.
હે, સારું, હવે આવતારો ઘરે અને એ તો ફેર વાવજો પાછો.
હોય હેડો ઘરે હેડો.
કોણનો વરસ જે હાલે કુદરત લઈ લ્યો.
આ તો આવ્યો ને આ ના રોવાનું આખો દાડો.
હવે રોડું ના કરશો ને ચિંતા ના કરતા.
તમે આજ મારા આ ભેગા હોઈ રહેજો પાછો, નકર મને ઠીક લાગે ને રે પાછું.
સારું, હેડો.
હવે પાછા બે બે પાછા
તમે વસુ વસુ વગાડશો, આમ બે કોરે હુરે છે.
રેડી રેડી. હો, ચિંતા ના કરતા હવે.
કને કને હોઈ રહેજો પાછા.
એ હો, સારું, હેડો.